અમદાવાદના ચંડોળા તળાવ પાસે ડિમોલેશનની કામગીરી યથાવત. ડિમોલેશન ઉપર ગૃહ રાજ્યમંત્રી આપી પ્રતિક્રિયા. કહ્યું, ગુજરાત સરકારે સુરક્ષા હેતુસર ભર્યા છે પગલાં. ગેરકાયદેસર કબજામાં રાખેલી એક પોઈન્ટ પચીસ લાખ ચોરસ મીટરથી વધુ જમીન કરાવી ખાલી. જૂનાગઢના ધારાગઢ દરવાજા વિસ્તારમાં તંત્ર દ્વારા મેગા ડેમોલેશન. દસ ટ્રેક્ટર અને દસ જેસીબી દ્વારા સોથી વધુ ગેરકાયદેસર મકાનો તોડવાની કામગીરી શરૂ. ડિમોલેશનના પગલે શહેરમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત, ચારસોથી વધુ લોકોનો સ્ટાફ તૈનાત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આજે કેબિનેટની બેઠક મળી. અમદાવાદમાં ચાલી રહેલા રાજ્યના સૌથી મોટા ડિમોલેશનની ચર્ચા. બાંગ્લાદેશીઓના ફિઝિકલ વેરિફિકેશનની કામગીરીની પણ સમીક્ષા. તો ટેકાના ભાવે ચાલી રહેલી ચણા અને રાયડાની ખરીદી મુદ્દે પણ થઈ ચર્ચા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક શરૂ. બેઠકમાં દિગ્ગજ નેતાઓ ઉપસ્થિત. ઘણા મહત્વપૂર્ણ નિર્ણયો લેવાની સંભાવના. પહલગામ આતંકવાદી હુમલા પછી દિલ્હીમાં ઉચ્ચસ્તરીય બેઠકોનો શ્રેણી યથાવત. પ્રધાનમંત્રી મોદીની અધ્યક્ષતામાં આજે કેબિનેટ કમિટી ઓન સિક્યોરિટીની બેઠક. સંરક્ષણ મંત્રી, નાણામંત્રી અજીત ડોભાલ ઉપસ્થિત રહે તેવી શક્યતા. પાકિસ્તાને ફરી એકવાર યુદ્ધ વિરામનું કર્યું ઉલ્લંઘન. નૌશેરા, સુંદરબની અને અખનૂરમાં પાકિસ્તાન તરફથી ગોળીબાર. ભારતીય સુરક્ષા દળોએ આપ્યો વળતો જવાબ. કોંગ્રેસના ગાયબ પોસ્ટર પર ભાજપે કર્યા આકરા પ્રહાર. ભાજપ પ્રવક્તા સંબિત પાત્રાએ રાહુલ ગાંધીને પાકિસ્તાની મીડિયાનો ગણાવ્યો હીરો. મંગળવારે રાત્રે કોલકાતાની હોટલમાં લાગેલી ભીષણ આગમાં ચૌદ લોકોના થયા મોત, અનેક લોકો ઘાયલ. તો બીજી તરફ આંધ્રપ્રદેશના સિંહાચલ મંદિરમાં દિવાલ ધરાશયી થતા આઠ લોકોના મોત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વ્યક્ત કર્યો શોક. અક્ષય તૃતીયાના અવસર પર ભક્તો માટે ગંગોત્રી અને યમનોત્રી ધામના દ્વાર ખોલવામાં આવ્યા. લગભગ છ મહિના સુધી ચાલનારી ચાર ધામની યાત્રા વિધિવત રીતે શરૂઆત. મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ કરી પૂજા.
અને ગુજરાતમાં એપ્રિલના આરંભથી અંત સુધી ગરમીનો પ્રકોપ યથાવત. આજે રાજ્યમાં અનેક જિલ્લાઓમાં તાપમાનનો પારો પિસ્તાલીસ ડિગ્રીને પાર, છેતાલીસ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન સાથે રાજકોટ સૌથી ગરમ શહેર બન્યું. રાજ્યભરમાં સરેરાશ તાપમાનનો પારો વધતા લોકોને હાલાકી.